GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi ખાતે ગદાધારી ગ્રુપ દ્વારા શિયાળાની કડકડતી ઠંડીમાં ગરીબ પરિવાર કે જે લોકો બહાર ફૂટપાથ પર ઠંડીમાં સૂઈ જાય છે ત્યારે પાદરા ગદાધારી ગ્રુપ દ્વારા સુંદર સેવાનું કાર્ય ડભોઈ શહેરમાં કરવામાં આવ્યું કે જેમાં ગરીબોને ધાબળા વિતરણ કરવામાં આવતા ગરીબોમાં ખુશીની લહેર જોવા મળી. પાદરા તાલુકાના ગદાધારી ગ્રુપના સ્થાપક એવા કનુભાઈ રબારી અને તેમની ટીમ દ્વારા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય અને ત્યારે ડભોઈ શહેરમાં ગરીબ અને નિરાધાર લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ તેમજ વડોદરા જિલ્લા બક્ષીપંચ મોરચાના ચંદ્રશેખર રાણા અને પાદરા તાલુકાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ બકુલભાઈ પારેખ તેમજ ગોપાલભાઈ રબારી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સહિત ડભોઈ શહેરના મહામંત્રી અમિતભાઈ સોલંકી, વિજયભાઈ દેસાઈ, દીક્ષિતભાઈ દવે, જયભાઈ પટેલ, એમસી રાણા. ડભોઈ નગરમાં કડકડતી ઠંડીમાં રાત્રિ સમયે ગરીબ અને નિરાધાર લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવતા ગરીબોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
શિયાળાની આ કડકડતી ઠંડીમાં બહાર કોઈ આશ્રય ન હોય અને બહાર સૂતેલા હોય એવા લોકોને રક્ષણ મળે માટે ધાબળા વિતરણ માટે ખાસ પાદરાથી કનુભાઈ ગદાધારી ટીમ અને અમારા ભારતીય જનતા પાર્ટીના પાદરાના કાર્યકર્તાઓ શ્રી બકુલભાઈ, ગોપાલભાઈ રબારી અને સાથે ડભોઈ ખાતે આવ્યા છે અને ધાબળા વિતરણ માટે ડભોઈમાં રેલવે સ્ટેશન, એસટી ડેપો, હીરા ભગોળ બહાર અને અન્ય ફૂટપાથની આજુબાજુ જ્યાં લોકો સૂતા હોય એમને ધાબળા ઓઢાડી અને આ ઠંડીમાં ખૂબ પુણ્યનું એક કાર્ય કર્યું છે અને એ માટે હું સર્વેને અભિનંદન આપું છું અને ડભોઈને જે એમણે આના માટે પસંદ કર્યું એ માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આશરે કેટલા ધાબળા વિતરણ કર્યું હશે?
લગભગ સો એક ધાબળા વિતરણનો અમારો પ્રોજેક્ટ છે.
આગળનો કયા આગળનો પ્રોગ્રામ?
આખા જિલ્લામાં કનુભાઈ આ પ્રકારની સેવાઓ એમનું ગદાધારી ગ્રુપ કરે છે. સમગ્ર વડોદરા જિલ્લામાં પંદરસો કરતાં પણ વધારે ધાબળાઓનું વિતરણ કરવાનું છે અને ધાબળા વિતરણ આ એક પ્રવૃત્તિ છે, પણ આવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ એમના દ્વારા કરવામાં આવે છે.
અને કારોબારી સભ્ય છે આપણા બક્ષીપંચના.
હા.